Sahyog Seva group Thangadh જે નિરાધારોને, જરૂરતમંદોને રાશન કીટ આપે છે. એ કીટમાં જુઓ તમે, ઘઉં ઘઉં નાખે કીટમાં, પછી હળદર, પછી મરચું, ખાંડ, ખીચડી, તેલનો શીશો, ચાની ભૂકી અને સાબુ અને મીઠાની તેલી, બધું એક કીટમાં આવે. Sahyog Seva Group Thangadh. આજે આપણે મુલાકાત આવી ગયા છીએ જયંતિભાઈ પ્રજાપતિની. આપણા કેટલા ટાઈમથી આપણા ચાલુ છે?
આપણે છેલ્લા પાંચ વર્ષથી આ કીટનું વિતરણ ચાલુ છે. એની અંદર આપણે પાંચ કીટથી ચાલુ કર્યું હતું. અત્યારે મિનિમમ પંચાવન કીટ છે જે હાવ નિરાધાર લોકો છે એને આપી. તે બદલ આપણને હીરાભાઈ કીટ એમના તરફથી હોય છે વધારે, પણ દર મહિને તેલ તો એમનું જ તે, કીટે એમની હોય. ધાબળા પણ આપણે દર વર્ષે ઓઢાડવા જાય છે. હાઈતમ આઠમ ઉપર મીઠાઈ, દિવાળી ઉપર આજે ખેલે હીરાભાઈ તરફથી કીટનું વિતરણ કરવામાં આવ્યું, એમના તરફથી એક સાડી દેવામાં આવી અને અગિયારસો અગિયારસો રોકડા અને મીઠાઈ આ બધી હીરાભાઈ તરફથી દેવામાં આવી. અને જે બધો આપણને સપોર્ટ કરે દાતાશ્રીઓના થી આપણે આ બધું આગળ કામ હલાવીએ છીએ અને આપણને દાતાઓનો ખૂબ સપોર્ટ મળ્યો છે.
અને આપણે હમણાં કંઈક હરિદ્વારની જાત્રા કરવા ગયા હતા કંઈક આપણે તમે?
અમે પેલા વર્ષે અમે દ્વારકા લઈ ગયા, પછી અમને એમાં થયું કે ના આપણને મજા આવી.
બરોબર.
પછી હાવ જે જય કહેવા નહોતા, ગામની બહાર નહોતા નીકળે એવા એવા માજી બધાને હરિદ્વાર ઠેઠ લઈ ગયા અને એ બધા પાસેથી એક રૂપિયાનો ખર્ચ અમે લીધો નથી. એ બધા દાતાઓશ્રીથી ખર્ચ અમે ઉઠાવ્યો અને અમે વીસ બાવીસ જણા ગયા હતા, અમે અમારા પોતાના ખર્ચે, અને બહુ મજા આવી, બહુ આનંદ થયો. અને બધા માજી હતા, છેલ્લે અમે છૂટા પડ્યા સાત દિવસે અને બહુ બધા બસ ભરી ભરી અમને માજી આશીર્વાદ આપ્યા અને રોયા અમારા આગળ બહુ. જય વાસુકી દાદા, જય મેલડીમાં.